બનાસકાંઠામાં આવેલા ડીસાના શેરપુરાથી બીડ સુધીના નવીન બનેલા રોડની ગુણવત્તાને લઈ સ્થાનિકોએ વિડીયો બનાવી વાયરલ કર્યો છે. સરકાર દ્વારા રોડની સુવિધાઓ માટે અપાયેલા લાખો રૂપિયા પાણીમાં ગયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિકોએ વાયરલ કરેલા વિડીયોમાં ધૂણિયા માર્ગ પર કોઈપણ પ્રકારનું પેવર કામ કર્યા વિના જ માત્ર ડામર પાથરી રોડનું કામ પૂર્ણ કરાયું હોવાના આક્ષેપો કર્યા છે. સ્થાનિકો જણાવી રહ્યા છે કે આ રોડ માટે સરકારે તો લાખો રૂપિયા આપ્યા છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા રોડના કામમાં બેદરકારી દાખવવામાં આવી છે. વિડીયોમાં જે રીતે જોઈ શકાય છે કે સ્થાનિકો રોડ પર હાથ ફેરવતા જ રોડની કાંકરીઓ ઉખડી રહી છે. સ્થાનિકોએ જાતે જ રોડની ગુણવત્તા તપાસી, જેમાં હાથથી જ રોડ ઉખડી જતા તેની ગુણવત્તા સામે સવાલો ઉઠાવી રહ્યા છે. રોડની કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે કે સ્થાનિકો હાલ રોડની કામગીરી કરનારા કોન્ટ્રાક્ટર સામે રોષે ભરાયા છે. કોન્ટ્રાક્ટર દ્વારા પણ સંતોષકારક જવાબ ન અપાયો હોવાના આક્ષેપો સ્થાનિકો વિડીયોમાં કરી રહ્યા છે. એક તરફ સરકાર વિકાસ માટે લાખો રૂપિયા ખર્ચી ગામે ગામ સુવિધાઓ આપવામાં આવી રહી છે, જો કે બીજી તરફ જવાબદાર અધિકારીઓ દ્વારા કામ કરતા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી ન કરાતા સ્થાનિકોએ જાતે જ સામે આવી તંત્રને જગાડવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે હવે આ અંગે જવાબદાર અધિકારીઓ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
આ ત્રીજી ફેવરનો રોડ થયો હે.
રોડનું કામ પટી ગયું.
રોડનું કામ પતી ગયું છે, લાસ્ટ હાલ ચાલુ છે. અને સાહેબને અમે પૂછ્યું, સાહેબ કેમ કે આટલું માલ આટલું ચડે છે? તો કે આ તો કે થેટથી આટલું આવે જ છે અને થેટલી આટલું ચડે જ છે. પછી સાહેબને કીધું મેં કહ્યું સાહેબ આ ત્રીજું ફેવર છે, પણ અંદર માલ બધું આગળનું જે માલ આવ્યું છે આ તો બધી કપચી જ પડી છે છૂટી. તો કે એ તો કે આ ટાઈપની જ માલ આવે છે, તમને કશું ખબર ના પડે કે બરોબર છે. અમને ખબર કશું જ ના પડે, પણ અમે ક્યાંક જોયા તો હશે જ. હવે આ રોડ છે,
આ કામ થયું એમાં તમારે કોઈ સંતોષ ખરી?
કોઈ સંતોષ નથી. આગળ તો મરી ગયા ને હવે આ તૂટશે. આ તો હમો દેખાય છે ને. આ જો સાહેબ, આ તો જોઈ લો તમે,
થોડો અંદર આગળથી ખુદ કેવું નીકળે? હાથથી તૂટી જાય,
આથી એ આ જો,
હાથથી તૂટી જાય.
આ તો આખે આખું હે, આ જોઈ લો, એ આ જોઈ લો, આ છે.
આગળ રોડનું કામ ચાલી રહ્યું છે, એટલા સુધી પહોંચ્યું છે.
તો કે અમારે કે ગ્રાન્ટ આવી ગઈ છે,
ખેડૂતોને આ રોડ બને એમાં કોઈ સંતોષ નહીં, તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી સરકારને શ્રીને વિનંતી. સરકારનું નામ એમાં ખરાબ થાય છે, કોન્ટ્રાક્ટરના લીધે સરકારનું નામ ખરાબ થાય છે. શેરપુરાથી બીડને જોડતો રોડ 3 વખત કામગીરી ચાલી ગઈ છે અને કાચું કામ છે.
આ કામ છે.
આ ડામર કામ થઈ ગયું છે. જુઓ, સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવે છે. ખેડૂતો માટે ચાલવા માટે રોડ બનાવ્યો છે. આ રોડ બનાવ્યો, આ રોડ છે અહીંયાની પણ આગળ સુધી જુઓ એટલે સુધી માટી ઉપર ડામર પાથરીને જતા રહ્યા છે. આ જોઈ લો, આ જોઈ લો, કિનારમાં નથી, આખો આખો રોડ રેતી ઉપર પાથરી નાખ્યો છે અને સરકાર પાસેથી પૈસા ગ્રાન્ટો પાસ કરી દીધી. આ જોઈ લો, આ જોઈ લો. ખેડૂતોને તો ડફોળ બનાવવાના ધંધા છે, પણ સરકાર સાથે પણ આ છેતરપિંડી કરે છે. એમાં ગુજરાત સરકારનો શું વાંક કે ભારત સરકારનો શું વાંક? એમાં સરકાર બાપડી શું કરે? જે રોડ કોન્ટ્રાક્ટર છે એ છેતરપિંડી સરકાર સાથે ચાલી રહી છે. એમાં ભાજપ સરકારનો વાંક નહીં, કોઈ કોંગ્રેસ સરકારનો વાંક નહીં. કોન્ટ્રાક્ટર આ રોડ બનાવે છે એટલે આ કલાકો સુધી આ રોડ નહીં ચાલે. ખેડૂતો સાથે છેતરપિંડી કરે કરે, પણ સરકાર સાથે આ છેતરપિંડીના કામગીરી ચાલી રહી છે.
ત્રીજી ફેવર હે ને આર્યા,
આ બધું રોડનું કામ પતી ગયું છે.
લાસ્ટ ફાઇનલ છે આના ઉપર.
આ બાજુ મશીન ચાલી રહ્યું છે, રોડ બનાવતો બનાવતો જાય. અમે કીધું કે આવી રીતે રોડ થાય તો કે અમારે તો પૈસા ઉપરથી આવી ગયા છે સરકાર પાસેથી, કે હવે ભલે પૈસા આવે તમે ગમે એ પહોંચી જો, તમારી કોઈ કાર્યવાહી ચાલવામાં નહીં આવે. અમારે ઉપરથી કાર્યવાહી કોઈ અમારે તો કે ગ્રાન્ટ મળી ગઈ છે, અમારે ગ્રાન્ટ મળી ગઈ છે, તમે જ્યાં સુધી મોદી સુધી પહોંચવા પહોંચી જાઓ, અમારે કોઈ ફરક પડતો નથી. આવું આ રોડના કોન્ટ્રાક્ટરો બોલી રહ્યા છે.
ચોખ્ખો કીધું એમ, અને અમે તો ખેડૂત છીએ, અમને તો કોઈ નોલેજ નથી, પણ આ બન્યું એના ઉપરથી અમે કહીએ છીએ.
ચોખ્ખો કીધું હોય. આ રોડ આ બનેલો છે, ઉપર વિડીયો આખો ઉતાર. આ રોડ બનાવે છે.
બસ આટલો રહેવા દો, મત.
Dinesh Thakor, Divyang news, Banaskantha.